કોઈ પણ રાજકીય પાર્ટીનો કાર્યક્રમ હતો નહીં ગ્રામ પંચાયતની ચૂંટણીઓ સરપંચ પોતાની જાત પર લડે છે અને ચૂંટણી જીતે છે ગામ લોકો સરપંચને જીતાડે છે અને આશીર્વાદ આપીને ગામનું નેતૃત્વ કરે છે સરપંચ માટે કોઈ પાર્ટીનો મેન્ડેટ હોતો નથી કોઈ માંડી પાર્ટી મેન્ડેટ આપતી હોય અને સરપંચ બનતો હોય એવું હોતું નથી પાદરા તાલુકા સરપંચ સંઘ મેં જોયું એમ ગઈકાલે પાદરા તાલુકાના સંજયસિંહ પરમાર મુંવડ એમની આગેવાનીમાં ત્યાં મનુસ્મૃતિ હોલમાં પાદરા સરપંચ સંઘની એ લોકોએ સિલેક્શન કર્યું છે એટલે આજે અમે સરપંચશ્રીઓ ભેગા થયા ખોટો વકડો નહીં આપું બેતાલીસથી પ્લસ સરપંચશ્રીઓ ભેગા થઈ તા અને બીજા વરસાદને કારણે અટકી ગયા છે એ પણ સંપર્કમાં છે

બધાના સાહ સરકારથી બધાને પૂછીને નક્કી કર્યું છે અમે બધા સરપંચો જેટલા અહીંયા હાજર છે બધા એવું કહેવા માગે છે કે આગામી દિવસે આપણે ઇલેક્શન કરીશું અને આ જે સિલેક્શન કરેલી જે પાક છે સંગઠની એ અમને કોઈને માન્ય નથી બે હાથ ઊંચા કરીને બધા સરપંચોએ સમર્થન આપ્યું છે ગઈકાલે જે પ્રમુખ ઉપપ્રમુખ રચના થઈ એ કોઈ પક્ષની હતી આપને મંજૂર નથી હવે ભાઈનભાઈ એમાં તો સરપંચ ને કોઈ પક્ષ ના હોય પેલા પહેલું તો આ જે સરપંચ સંઘ એ સરપંચો નો હોય તાલુકાના બધા સરપંચો ભેગા થઈને સરપંચ સંઘ બનાવે આમાં કોઈ રાજકીય પક્ષની કોઈ દખલગીરી ના હોઈ શકે હા સરપંચ છે કોઈ પણ સરપંચ હોય પોતાની વિચારધારા પ્રમાણે કોઈ પણ પક્ષમાં જોડાય એ વસ્તુ અલગ છે જયારે સરપંચ સંઘ એ સરપંચો નો ભેગો સંઘ છે આમાં કોઈ રાજકીય પાર્ટીનું કોઈ દખલગીરી નથી હોતી